હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, PSI ની મોડ થ્રીની એક્ઝામ આપનાર વિદ્યાર્થીઓ માટે ખુશ ખબર, અમે લઈને આવી રહ્યા છીએ તમારા માટે ઘર બેઠા બનો PSI. હાલ ભાવનગર ખાતે અમે ઓફલાઈન બેચનું એક આયોજન કરેલું, જેની અંદર એડમિશન ફૂલ થઈ ગયું હતી અને બહારના જિલ્લાઓના મોડ થ્રીની એક્ઝામ આપનારા તમામ પોલીસ પરિવારની લાગણીને માન આપી અમે એક ઓનલાઈન બેચનું આયોજન કર્યું છે, જે અમારી L C A digital application link application છે, જેની અંદર અમે ઓનલાઈન આવવાના છે. તારીખ સત્યાવીસ જુલાઈથી લઈને પાંચ ઓગસ્ટ સુધી અમે ડેઈલી સવારે અગિયારથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી ફૂલ ડે, બરોબર, વચ્ચે કદાચ એક કલાકનો રિસેસ આવશે, એટલે અમે આખો દિવસ ઓનલાઈન તમને ભણાવવાના છે. જેના માટેની પ્રોસેસ તમારે આ મુજબ કરવાની રહેશે. સૌપ્રથમ પહેલાં તમારે અમારી એપ્લિકેશન એલસી ડિજિટલ નામની છે, જે આ પીડીએફ અંતર્ગત તમને મળી રહેશે અમારી લિંક અને અમારી એપ્લિકેશન, એ તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે તમારા મોબાઈલની અંદર, બરોબર. જેની અંદર અમે આવી રીતના હાલ તમારે આ નંબર ઉપર જે વિદ્યાર્થી મિત્રો ઓનલાઈન બેચમાં જોડાવા માંગે છે તેમણે આપેલ નંબર ઉપર એક્યાસી અઠ્યાવીસ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર ઉપર આના ઉપર તમારે એક હજાર રૂપિયા ગૂગલ પે અથવા ફોનપે કરવાના રહેશે, બરોબર. એટલી પ્રોસેસ કર્યા બાદ તમારે આપેલ જે બીજો નંબર છે, આ ગૂગલ પે ફોનપે કરવાનો બીજો નંબર તમારે અઠ્ઠાણું અઠ્ઠાણું સત્યાસી ત્રીસ નેવ્યાસી પર તમે ગૂગલ પે ફોનપે જે પેમેન્ટ કર્યું છે પેમેન્ટનો સ્ક્રીનશોટ લઈને તમારે આ નંબર ઉપર તમારે વોટ્સઅપ કરવો ફરજિયાત છે. આટલી પ્રોસેસ કરીને તમારે રૂકી જવાનું નથી, બરોબર. આનો પેમેન્ટનો સ્ક્રીનશોટ લઈને તમારે આપેલ નંબર, જે આ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું સત્યાસી ત્રીસ નેવ્યાસી ઉપર તમારે વોટ્સઅપ કરવાનો રહેશે પેમેન્ટનો સ્ક્રીનશોટ. ત્યારબાદ તમને તમારા વોટ્સઅપની અંદર અમે તમને કોડ આપશું, જે કોડ નાખી તમારે બેચમાં જોડાવાનું રહેશે, બરોબર. ત્યારબાદ આ અમારી એપ્લિકેશન છે એલસીએ ડિજિટલ કોચિંગ, જેની અંદર બરોબર તમે આવી રીતના એપ્લિકેશન ઓપન કરશો એટલે આવી રીતના તમને આખું દેખાશે, જે અમારું જે મેનુ છે એ મુજબ. ત્યારબાદ તમારે અહીંયા પહેલાં ક્લિક કરવાની છે. અહીંયા ક્લિક કરશો એટલે પછી તમને એક આવું મેનુ જોવા મળશે, પ્રોફાઇલ, બરોબર. આ પ્રોફાઇલ ઉપર ક્લિક કરશો એટલે એક એડિટ પ્રોફાઇલ એવો ઓપ્શન આવશે, એડિટ પ્રોફાઇલ, જેની અંદર તમારે અહીંયા તમારું નામ લખવાનું રહેશે, અહીંયા તમારો મોબાઈલ નંબર તમારો જોવાનો રહેશે, અહીંયા તમારું ઈમેલ આઈડી તમારે અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો પ્લસ તમારું જે ડિપાર્ટમેન્ટલ આઈડી કાર્ડ છે આવે છે જે તે એ તમારે એની અંદર અપલોડ કરવાનું રહેશે. એટલી પ્રોસેસ કર્યા બાદ જ તમારી રિક્વેસ્ટ છે એ સ્વીકારવામાં આવશે. જે ત્યારબાદ તમારે આ રિક્વેસ્ટ નાખવાનો આવશે, બરોબર? જેમાં તમારો કોડ છે, આવી રીતના કંઈક કોડ છે, PSI મોડ જીરો ત્રણસો ચોવીસ, આવો કોડ છે તમારે આ જગ્યા પર નાખવાનો રહેશે, બરોબર? જે કોડ તમને પીડીએફ અંતર્ગત આપી જ દીધેલો છે. એટલી પ્રોસેસ કર્યા બાદ તમારે ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલી પ્રોસેસ કરશો પછી તમને એક આવું પેજ જોવા મળશે બેન્ચનું, બરોબર? તમે જ્યાં બેન્ચ જોવો છો એનું પેજ જોવા મળશે. આ બેન્ચ તમે રિક્વેસ્ટ નાખશો ત્યારબાદ રિક્વેસ્ટ અમે એક્સેપ્ટ કરશું, બરોબર? તેના પછી આવી તમારે એક બેન્ચ આવશે, P S I mode three workshop bench. આવી બેન્ચ જોવા મળે પછી જ તમારું એડમિશન કન્ફર્મ ગણાશે. આ એક ખાસ ધ્યાન રાખજો, બરોબર? ત્યારબાદ તમારી બેન્ચ આવી રીતના હશે, જોવા મળશે, બરોબર? તેની અંદર આગળ તમે આ મેનુ છે એમ આગળ આમ આમ ફેરવશો એટલે તમને અંદર એક લાઈવ ક્લાસનો ઓપ્શન જોવા મળશે અને પછી આવશે આવું લાઈવ ક્લાસ, બરોબર? અહીંયા જે આપણે લાઈવ લેક્ચર આખા દિવસ અંતર્ગત લેવાતા હશે એ વિડીયો તમને ક્રમાનુસાર જોવા મળશે. એટલી પ્રોસેસ તમે કરશો ત્યારબાદ તમને એડમિશનની અંદર તમે તમારા દરેક માહિતી તમને જોવા મળશે. ત્યારબાદ છે આપણી જે ગુજરાતી વ્યાકરણની બુક, જે વિદ્યાર્થી મિત્રોને મંગાવવાની હોય, બરોબર? જો આ બુક છે એ તમને એક્ઝામ પેપરમાં અંદર દેવા લઈ જશે, દેવામાં આવશે નહીં. આ બુક ફક્ત ને ફક્ત તમારે વાંચવા માટે જ છે, બરોબર? જો તમારે આ બુક મંગાવ્યું હોય તો તમને અહીં જે નંબર આપેલો છે એક્યાસી અઠ્યાસી ઓગણસિત્તેર સિત્તેર એકોતેર, એમાં તમારે અઢીસો રૂપિયા, જો એની મૂળ પ્રાઇસ તો ચારસો રૂપિયા છે, પણ તમારે અઢીસો રૂપિયા આ નંબર ઉપર ગૂગલ પે, ફોનપે કરવાના. ત્યારબાદ પેમેન્ટનો પેમેન્ટ કર્યાનો સ્ક્રીનશોટ અને તમારું પૂરું એડ્રેસ, નામ, નંબર, મોબાઈલ નંબર લખીને પિનકોડ સહિત આ નંબર ઉપર તમારે વોટ્સઅપ કરવાનું રહેશે, બરોબર? હા, પછી જો તમારે આખો સેટ મંગાવવો હોય, જો આપણો આખો સેટ આવી જ નહીં આવી આવશે, જેની અંદર મેજર એક્ટ, માઇનોર એક્ટનો કાયદો સંપૂર્ણ આવી જશે. ત્યારબાદ ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી ભાષા લેખન, બરોબર? બંનેની ભેગી થઈને મૂળ કિંમત હજાર રૂપિયા છે, બરોબર? હાલની તબક્કે એક્ઝામ નજીક હોવાના કારણે આપણે માત્ર ફી પાંચસો રૂપિયાની અંદર આખો સેટ તમને ઉપલબ્ધ કરાવીશું. ઘર બેઠા તમારા સરનામે પહોંચી જશે. જે મુજબ તમારે પ્રોસેસ કરવાની રહેશે. આ નંબર ઉપર પેમેન્ટ કરી દેવાનું અને આ નંબરમાં તમારે પેમેન્ટનો સ્ક્રીનશોટ ને તમારું પૂરું એડ્રેસ વોટ્સઅપ કરી દેવાનું રહેશે.
ઓકે, અને હા, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો ભૂતકાળની અંદર PSIનો મોડ ટુનો કોર્સ ખરીદેલો હોય, બરોબર, એ વિદ્યાર્થી મિત્રો અમે આ PSI MODE થ્રીનો કોર્સ સંપૂર્ણ ફ્રી આપવાના છીએ, બરોબર. એના માટે તમારે એટલી જ પ્રોસેસ કરવાની છે કે તમે જે કોર્સ ખરીદેલો છે, કે બે વર્ષવાળો, અઢાર મહિનાવાળો કે એક વર્ષ માટે કે છ મહિના વેલિડિટીવાળો, જે કોર્સ ખરીદેલો છે કોર્સની ફી રિસિપ્ટ તમને આપેલો જે નંબર છે આજે અઠ્ઠાણું અઠ્ઠાણું સત્યાસી ત્રીસ નેવ્યાસી ઉપર તમારી પેમેન્ટની રિસિપ્ટ, તમે જે મોડ થ્રીમાં પેમેન્ટ કપાવ્યું હોય એની રિસિપ્ટ તમારે આ નંબર માથે વોટ્સઅપ કરવાની રહેશે. તમે આ નંબર માથે વોટ્સઅપ કરશો એટલે તમને એ બેચમાં એડમિશન ફ્રી ઓફ આપવામાં આવશે. એટલી પ્રોસેસ તમારે ખાસ. અને હા, તમારી પ્રોફાઇલની અંદર એટલી વસ્તુઓ ફરજિયાત હોવી જોઈએ. તમારો ડિપાર્ટમેન્ટ આઈડી કાર્ડ, બરાબર, અને તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો, એટલી વસ્તુ તમારી પ્રોફાઇલની અંદર અપડેટ કરી રાખજો, તો જ તમારી રિક્વેસ્ટ સ્વીકારવામાં આવશે, નકર તમારી રિક્વેસ્ટ સ્વીકારવામાં આવશે નહીં. હા, અને આજ સાંજ સુધીમાં બીજું એક આપણું ટેસ્ટ પેપરનું આયોજન પણ આપણે આપણી ટેલિગ્રામ મારફતે અને એક નાના એવા નવા વીડિયો સાથે આપણે મેકી દઈશું. જય હિન્દ, જય ભારત.